દર્શક મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે જે કુંભારપરામાં જે આંબેડકર ચોક જે છે ત્યાંની બાજુની અંદરમાં જ અત્યારે એટલો મોટો ખાડો પડ્યો છે અને આ મિત્રએ ખાસ ભાટી ટીવીને બોલાવ્યું છે. એટલે પહેલાં વહેલાં હું તમને આ જે ખાડો પડી ગયો છે એ બતાવું છું, કારણ કે આટલો બધો ખાડો છે, અહીંયા કોઈક માણસ પડી જશે અને કોઈને લાગી જશે. જો તમે આ જોઈ શકો છો, પતાળીઓ નદી જે છે એની બરાબર આ બાજુમાં જ આ જો ગંદકી એટલી બધી છે, તમે જોઈ શકો છો. જો આ ગંદકી આખી છે જે આ પતાળિયા નદીની બાજુમાં, એટલે ખરેખર એટલી બધી ગંદકી અને આ બધું આ ખાડો આખો પડી ગયો છે. અને આ ભાઈએ ઘણી બધી રજૂઆતો કરી છે, તેમ છતાં પણ નગરપાલિકાએ કાંઈ કામ નથી કર્યું એવું પોતે ભાઈ કહે છે. તો એનું વિગતવાર મિત્ર તમે કેને રજૂઆત કરીને એ જરા કહેશો?
હા, મેં રજૂઆત આપણે આ જે કુંભાપુરમાં જીતાડેલા છે ને, શું નામ હવડા
હા, અશરફભાઈ.
અશરફભાઈ, અશરફભાઈને મેં વાત કરી.
હા, હમ,
એ એક વાર કચરો સાફ કરાવ્યો હતો પણ ભરતી નથી નાખી.
બરાબર છે. હે, બરાબર.
હા,
એટલે પછી તમે કંઈક આમ કપચીની,
ના, પછી મેં મારા ખર્ચે કપચી નખાવી.
જો એમના ખર્ચે કપચી નખાવી છે, પણ હવે એટલે એટલાથી તો કાંઈ થાય એવું નથી. જો આખો આખું આ આ બધું આખો ખાડો પડી ગયો છે તમારે. શું આ પછી આ દુકાનોની તમારી છે બધી? આ
હા, મારી છે.
તમારી માલિકીની છે.
હા, મારી ઝાલા રઘુવીરસિંહ.
શું નામ તમારું? જો ઝાલા રઘુવીરસિંહભાઈનો પ્રખર આ જે વિસ્તાર જે છે ત્યાં બધા જ, કારણ કે એવડો મોટો ખાડો પડ્યો છે, ગંદકી છે, તો નગરપાલિકા ત્વરિત ધ્યાન આપે અને ખરેખર આ સફાઈને ખાડો બુરવો જોઈએ, બરાબર ને? એટલે ઘણી કેટલી વાર તમે નગરપાલિકામાં રજૂઆત ને એવું બધું કરેલી હે, પણ કોઈ જવાબ નથી દેતા?
ત્રણ ચાર વાર
શું કહે છે?
એમ કે હાલો હમણાં નખાવી દઉં ટ્રેક્ટર ભરતી,
હે, બરાબર, પણ કોઈ આવતું નથી.
કોઈ આવતું નથી. આ રહ્યું તમારી સામે છે ને,
જો આ રહ્યું, જો ભાઈ આ તમારી સામે જ છે કે જે જો આ, અને ખરેખર એવો છે તમે જોઈ શકો છો.
નહીં છે ને
જો આ તમારે જો અહીંથી માણસો પાસે ચાલે છે, એટલે ચાલવાનો રસ્તો પણ અહીંયા છે આખો, જે તમે આ જોઈ શકો છો.
એટલે.
જો આ આખો આ તમને ફરીથી હું બતાવું છું, જો આ ચોક છે, આંબેડકર ચોક છે, જે તમે મૂર્તિ જે છે ત્યાં. અને ખરેખર ભાઈની વાત ખરેખર સાચી છે. જો અહીંયા બાજુમાં જ એમની પોતાની કૃષ્ણા કલર ટ્રેડિંગની બધા પોતાની દુકાન છે અને આટલી ગંદકી હોય તો એ વાત વ્યાજબી નથી, બરાબર ને?
હા, અને અહીંયા હાલતા બધા મૂતરે અહીંયા.
હે, ઓહો, હે, બોલો બોલો.
હવે એ કેવી શરમજનક વાત છે કે અહીંયા મૂતરે કાં મૂતરડી બનાવો,
હવે હા, એક મૂતણી બનાવો. વાહ, જો સાહેબ આ મૂતણી બનાવો, આ પાછી આવી પાછી સાહેબ.
કારણ કે અહીંયા બધા મૂતરે, અહીંયા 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 જ મૂતરે બધા.
જો આયા મૂત્ર, વિચાર કરો સાહેબ, જો આ બધા, જો આ મૂતેણી બનાવો સાહેબ.
વિચારો,
અહીંયા મૂતેણી પેલા હતી કે નહીં મૂતેણી અહીંયા?
પેલા હતી કાઢ નાખી.
હે, જો સાહેબ,
હવે આ કોકને મારે આ હોલ ભાડે દેવું હોય બૈરાઓને તો શું પોઝિશન થાય?
હા બરાબર, નો દઈ શકાય, બરાબર બરાબર સાહેબ. અહીંયા જો ખરેખર બહુ સાચી વાત છે ભાઈની. ખરેખર આંબેડકર ચોક જે છે એની બાજુમાં અગાઉ મૂતરણી હતી જ. હવે અત્યારે અહીંયા બાજુમાં ઊભા ઊભા બધા મૂતરતા હોય, અહીંથી બેન દીકરીઓ નીકળીએ કે આ ભાઈને ભાડે હોલ દેવો હોય તો કઈ રીતે દઈ શકે?
હા,
માટે તાત્કાલિક એક મૂતરણી બનાવવી જોઈએ, બરાબર ને ભાઈ? શું જો મૂતરણી પણ આ બનાવવા માટેની ભાઈની વિનંતી છે. અને આપણે એક આ મૂતરણી માટેનો એક અભિયાન ચલાવેલું કે કયા કયા વિસ્તારમાં મૂતરણી નથી, તો ખરેખર આ જે આંબેડકર ચોક જે છે તે અમારે કુંભારપરાનો, ત્યાં પણ મૂતરણી નથી, તો ખરેખર તાત્કાલિક અહીંયા મૂતરણી બનાવવી જોઈએ, જેથી કરીને હા
કારણ કે મારે કોઈ છે ને વ્યવસ્થિત ભાડું આવતું નથી,
હા જો એના હિસાબે સાહેબ વ્યવસ્થિત કોઈ ભાડું વાત નથી આવતું એમની પાસે, બધા મૂતરે છે.
ત્યાં બધા મૂતરે
વાત સાચી છે, વાહ વાહ વાહ, બહુ સાચી વાત છે. જો માણસો પણ આ મૂતરણી ભાઈ બનાવી જોઈએ કે નહીં?
બનાવી જરૂરી સાહેબ. આ ગંદકી ના બધું માણસો બહેરાવ નહીં કરતા હોય, ફરજ છે આપણી, જરૂરી કરવું આ બધું, માન્ય હે.
હા હમ કરવું છે બરાબર ને ભાઈ?
આ
મૂતરણી બનાવી જોઈએ કે નહીં અહીંયા?
બનાવી જોઈએ.
હે મિત્રો, મૂતરણી બનાવી જોઈએ કે નહીં?
બનાવી જોઈએ સાહેબ, હતી જ પહેલાં.
હતી
હા, પહેલાં
હતી,
કેટલા વર્ષ પહેલા?
હતી, લગભગ આઠક વર્ષ થયા પહેલાં હતી જ.
પેલા કાઢી નાખી. હા,
હે, અને આ ગંદકી છે એ સફાઈ થવી જોઈએ કે નહીં કંઈક આ બધું?
હા, હતી.
આ આમ જો તમે તમારી નજર સામે જોયું ને તમે જો આ જો,
હા ના નજર અમે ના ના સાચી વાત છે સાહેબ. જો આ બધા જો આ બધી તમને અહીંયા બતાવી છે, તમે જોઈ શકો છો. જો ભાઈ બતાવી રહ્યા છે, તો ખરેખર અહીંયા સફાઈ થવી જોઈએ, આ ખાડો છે એ બુરવો જોઈએ અને અહીંયા મૂતરણી ખાસ બનાવવી જોઈએ, એવી ખાસ માંગણી છે આ ભાઈની.
કારણ કે હારા હારા ભાડુઆત કોઈ આવતા નથી,
જો સારા ભાડુઆત કોઈ સાહેબ આવતા નથી, તમે વિચાર કરો.
ત્યાં અહીંયા મૂતરે ઊભા ઊભા અહીંયા. હવે આપણી બેન દીકરી હોય અહીંયા ઊભા ઊભા મૂતરે,
અહીંયા ઊભા ઊભા જો જો અહીંયા ઊભા ઊભા મૂતરે છે સાહેબ. આ કેટલી શરમજનક, કેવી શરમજનક ઓલી છે સાહેબ.
એ કેવું ખરાબ લાગે.
એક મૂતરણી સાહેબ બનાવી અને પછી જગ્યા છે, જો આ રે આ જગ્યા છે સાહેબ, અહીંયા સાઈડમાં તમે જો જગ્યા છે એની અંદરમાં તમે બે ઓલા મૂતરણી બનાવી દો તો પણ માણસોને એક કુદરતી હાજતે જવાની સુવિધા મળી શકે સાહેબ.
હા,
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. જો આ બધા હું તમને બતાવું છું કે જો આ આખો આ ચોક ફરીથી બતાવું છું મિત્રો. જો આ આખો આ ચોક છે, આવડો મોટો ધમધમતો ચોક છે, એની બાજુમાં આજે
અહીંયા મૂતરે, અહીંયા ઊભા ઊભા મૂતરે.
લુલા લંગડા આવીને ઉતરતા હોય, લુલા લંગડા હોય તો અહીંયા ઘર
હા,
જો આ આવીને આ બધા મૂતરતા હોય છે.
નથી.
વિચાર કરો આ ભાઈ જો.
લુલા લંગડા લુલા લંગડા આવીને અહીંયા ઉતરતા હોય, એ માણસ તો હે જ નહીં. એ તો ખરા શરમ તો કરવી પડે ને એમ.
હા હા ભરવી પડે, ભરવી પડે, સાચી.
તો ઉતરી નોખતા હોય તો ઘરે ઉતરી ન હોય, બરાબર ને?
હા સાચી વાત, સાચી વાત છે. જો ભાઈ આ બધા જ વિસ્તારના લોકો કહે છે કે મૂતરણી બનાવવી જોઈએ. શું ખરેખર આટલા બધા તમને અહીંથી મત મળે છે, અહીંથી બધા ઓલા કરે છે, તો તમને ખરેખર મૂતરણી તો બનાવો, બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં. બધી જગ્યાએ વાંકાનેરમાં એક સારી મૂતરણી નથી, એટલે તો વિચાર કરો તમે. આજે એક પ્રશ્ન એ આજ ઊભો થયો છે કે વાંકાનેરમાં એક સારી મૂતરણી નથી. તમે હા હા ના ના સાચી વાત છે.
તમે જ જુઓ ભાટીભાઈ, આ કેવી દશા છે,
ના ના અરે અરે બતાવું જ છું. તમે જો દર્શકો, તમે જુઓ જે બતાવે છે.
તમે જ જુઓ આ કેવી દશા છે. ઈમાનદારી કયો,
ના ના ઈમાનદારથી તમારી વાત સો સો ટકા સાચી છે ભાઈ. સાહેબ સાંભળજો તમે. જો
મારે કોઈ ભાડે જ નથી આવતું. લ્યો,
જો આ એના હિસાબે જો આ એમનો હોલ છે કે એ કોઈ ભાડે અત્યારે કોઈ રાખતું નથી, હા, ઊભા ઊભા મૂત્ર, બરાબર બરાબર, સાવ સાચી હોય છે ભાઈ.
એ કે બધા ઊભા ઊભા મૂતરે.
શું તો સાહેબ, થઈ શકે તો એક મૂતરણી બનાવો, અહીંયા એક આ ખાડો બૂરી દ્યો અને થોડીક સફાઈ કરાવી દો સાહેબ.
તો મેં મારા ખર્ચે આ કપચી નખાવી.
હા, એ જો એના ખર્ચે આ કપચી નખાવી છે, પણ હવે એટલું કે કેટલું કંઈ કામ કરી શકે? એટલે નગરપાલિકાએ ખરેખર કામ કરવાની જરૂર છે અને ખરેખર એમણે કામ કરવું જોઈએ.